આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હેલો, હા બોલો બોલો. હા, ગાડી આવી ગઈ? કેટલે આયા લઈને? હારું તો લઈને આવી જાઓ સ્ટેશને. હું સ્ટેશને જ આવું રહ્યો છું અને મને આયા ટાળું ઉતારતા નહીં. હો હોય યાર, ગણતરી કરવી પડે કે મારે? હારું હારું, હો આવીને મને ફોન કરો હો. એ હા.
સરપંચ
કેમ છો સુગાવજી?
ભાઈ ખમાન મજા.
એમ કેટલા સુધી?
હા, ક્ષેત્રમાં જાતા હતા.
ઓવે, કેવું છે વાવેતર બીજું?
વાવતર જબર લીલુસમ
ઓવે પાસ એલા તો પાછું લહેરનું પાણી હતું કે શિયાળો પાણી બધું જબર મળ્યું છે.
લીલુસમ
ઓવે ઓવે, હારું કે આ હાસુ પેલું પટ્યું કડવાઈ વાળું તમારે?
તારી કડવે વાળું ઈ તો પટશી ફટી જાય ફટી જાય.
હે,
ગેમ ચાલુ છે હાલ.
એવું છે?
ઉવે
પેલા પટાઈ નાખવાનું હોય.
એ હવે તમારથી ના પટે. હવે હું ફોન કરું ઈ દાડે ખાલી હાજર થાજુ ને.
એટલે તમારા માટે તો અડધી રાતે ફોન કર દઉં તમે તાર.
ઈર્યા તમને ના ગોઠી.
કેમ?
તાર કીધું શું ગેમ રમવાનું ચાલુ છે?
એટલે એ દાડા હું બોલીને આવ્યો તારને કોઈ બખોડો આવ્યો નહીં એનો.
ના બાપડા સુધરી ગયા.
એમ ના કરવાના એટલે ડખા રળા.
આવજો પાછા ફોન કરો ઈ દાડે.
અરે તરત એક મિનિટમાં હાજર.
ઓય ના કે હેલકાર પર પડ્યા આશું.
એટલે તમે મને લાયા છે ને તમે ચો પાડશો?
ઓય ના કે
તમે ફોન કરતા પેલા કોણ કાઢી આલું હું?
બીજું કોઈ નહીં પણ આ સોગાળજી છે એમ
હા, ના વાત હાચી છે. ના આવ્યું આવ્યું.
એમ.
હવે હાલ થોડોક હું અતવાલમાં છું, પેલો ગાડી આવી છે સિમેન્ટની, હજી ઉતરાવું છે.
ઓ ના કે સોગાળજી જો ફૂદડી મારશી ની તો પછી દોત મેણવા પડશે
હા, એટલે એવું ના હોય શું, તરત હાજર થઈ જુ હું.
એમ.
હા, અરે તરત હો.
ફોન કરતા પેલા હાજર થાજો તાર. હો ફોન કરો.
એ હા હા.
ઓહો હો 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 હો, માલ તો બધો હોય જ પડ્યો છે લ્યા. પેલો કાકો પાઘડી વાળો હાસુ કેતો હતો કે હોય મારે થોડી ખોલ કર્યા જેવી છે, કોક માથા ભારે ઝઘડો કરેલો છે. કેવા બેઠા છે આ ખાવાનું મોહલ કટા જેવા કેટલા ઓના કરે છે. કાકા કાકા ભૂખ લાગી છે, હું દુકાને જઈને આવું રહો.
અલ્યા તમે
અલ્યા અહીંયા ના જવરાય.
કેમ
અલ્યા પેલો કાકો હમણે આવ્યો તો હોય.
ભૂખ લાગી છે મને?
અલ્યા ભૂખ લાગી તો ફેમાય.
વાહ
એટલે અમારે તો આ હોય ને શું કરો હવે?
આ તો ટેકરો કાકો
શું છે?
તમે ઓય ઓય ની વર રાખો અને હું અહીંયા હારો કિલો મેઠાઈ લઈને આવું રહો.
હા. હે?
કિલો મેઠાઈ લઈને આવું છું, તમે વર રાખજો
સારું જો.
અને પડ્યા નત રહેજો.
એ ઓહો.
અને વાપર્યો, તમે બહાર ના નેહરતા, પેલો કાકો માં આપડે મારી નો એમ કરતો હતો તમને.
હા હા, ચમ હું આયો તો
અલ્યા ઓય બારે આવ્યો નેસ મેચ્યો તમે પાછો.
પેલી બાગડી હતી એવું હતું એમ?
હા, પીળી પાઘડી વાળો. હોવે,
સારું કર્યું તમે કીધું પૂરું, ના મારો બેટો મહિનો કામ છે મન તો.
તમે બહાર આવજો જ મત ને, તમારી ખોટી હાય અમન લાગશે, હીરો મારશે તો.
ના ના, હવે ના આવું.
હો, અને આ ભાઈ સાહેબ ને હું તરત લઈને આવું છું.
હા હા, ના આવું. સારું સારું, હતો
તમે ચિંતા મત કરો જો હળો. ઓ ભાઈ, તું મય બે જા હો, જા.
તું જાકો હોય બેસ્યો તું એક વાર.
અલા ભાઈ, તું બે જા, હાસવીન જા, મેઠાઈ ખવડાવશી હમણે.
હવે તું મને શું બેહારતું છે? તારે ઉભું રહેવાનું ઠકાણું નહીં.
અરે ભાઈ, જાતો રે ને જા.
શું જાતો રે? જા બેસે કોઈ બેવું છે તો
મોય બે જા ને. જો ના બે હોય તો.
આયા થી હોય ખબર જ નહીં લાગે. હમણે પટ્ટા પડશે ત્યારે ખબર પડશે, બધો નશો ઉતરશે લાગે કે કોણ છે આર્યો ઈ. લાવા હેડ મને
ઓ, જોવા કને આ કડવાઈ લેવા જા મેઠાઈ, લાડવા, સફરજન. આ ખેમાઈ ખેમાઈ બાપડા ખુદા હુકો રોટલો નહીં ભાલ્યો. અને જો કન પેલા, ના ના, ખાવા જો, ખાવા જો બાપડા, ખાવા જો હમણાં. ઈ તો અમારા પૈસા છે, ધન દોલત શાન શોહરત. ખાવા જો, ખાવા જો. કડવાઈની ચો કબીર છે, નામ છે મારું ખેમો અને બંગલો બધાવું ધેમો ધેમો.
એમાં રોલ કરી નાખવો છે, એક રૂપિયો બતાવો ને અને ચાર પાંચ પોટલી પાય અને આ ચો તૈયાર છે આ છે. એ સોગારજી,
આ અહીંયા છે,
હમણાં જ તો
ચમડા બમકાઈ છે ચોક
બહાર જાવું છે.
બાર ને હાસો બોલો, પેલો મોણસ ગોતતા હશો તમે.
તમે અડિયન કયો રેલા છો?
અલા મોએ તમાર કહે ને ડાયો તો મને એક દાડે ભાડ આલી છે,
કેમ શેની?
તમારે ગોતવા જવાની ચોય જરૂર નહીં.
હા
અને હીરો એમ કેતો હતો મારે પેલા બૂટ લે કર્યા ને, એનો ફોન આવ્યો તો મેં એને બધાને કીધું હતું, કીધું કે ભંગારી વાળો આવે ને તો મને કહેતો છે એક ભંગારી વાળો જો તો પીળી ભાખડી વાળો.
હા હા હા. હવે ઉલ્લુ મત બનાવો, અમે ગોતવા તો તમે ને ખાટા તું એને પીળા કલરની પાઘડી જ નહીં,
અલ્યા તમારી ભાખડી મને યાદ આવી છે.
ગુલાબી પાઘડી છે, ગુલાબી.
હા, એને ગુલાબી જ કીધી હતી, ગુલાબી ગુલાબી ભાખડી છે અને થોડોક આમ બોડી છે કે.
હા હા, બતાવું તમને જુઓ.
અલ્યા તો તમે ફોટો લઈને ફરો છો તો અમન તો બતાવતા છો જ નહીં.
આ મોણ હતો કે?
તમે ભૂલતા છે, હું ફોન ઘેર મેચીને આવ્યો છું.
હા.
ને કે આર્યો જ મારો ફોટો વોટ્સઅપ કર્યો છે અહીંયાની.
હા, પકડાઈ ગયો.
હા, ઓવે ઇન્જન કહે છે, પણ હીરા એવું કે છે, મેં 50,000 નું ઇન્જન કીધું હતું કે હજી 50 ને સેટિંગ આવે.
હા. તો
હીરા તો એમ કે 70-80 આલો તો હું આલો.
તમે એક કામ કરો, તમે ઘેર પોકો એ તો પોસ પછી ઓમ કે ઓમ હું બોલાવું પેલા મોણસીન.
શું? હા, એવું એમ ને?
હા,
એટલે ઓમ ઇન્જન હાલશે જ ખરી ને, એ મારા આપડા છે ને ડેન્જર માણસ છે પાછો.
અરે એક હાથે પૈસા ને એક હાથે મોણ.
હા, તો હું જતો રહું છું ઘેર, હવે ગામમાં નથી જતો.
તો ગોમમાં નહીં જાવ, મોણ ઓય લવરાઈ ગયો, ઓય બોલાવો મોણ.
એ તો હું ફોન બીજો કરીને રાખો છો, ના તમે આવો અહીંયા આપણે ઘેર.
હા હા, એક હાથે પૈસા.
હો, હારું હારું હારો, મો જો છો.
હા, ઉડો ઉડો, પૈસા વાલા પૈસા વાલા જો કે સેવા ઉડે.
એ હા,
આ જુઓ કા સુગાન બનાવી. કેટલી ઘંટીયાનો લોટ હું ખાઈ ગયેલો માણસ છું ના, મને મારા ઉપર લોટ ચોપડવા આવ્યા. મોણ ફેરી દે ઘરમાં મન ઉલ્લુ બનાવી. સરપંચ ને ફોન કરવા જઈએ હવે. અરે આકડા શા છે ઘણા સરપંચ. હવે હું તમને ઈ દાડે વાત કરી હતી ખબર છે? દેહાડો આવી જો, અમાર કોમ છે. અરે મારા કોઈ ના જોવાનું, તમે હાજર છો ને તરત મારા કોમ છે ઇમરજન્સી. પછી ખબર છે ને પોસ વર થઈ રહ્યા છે, બસ ઉભા આવી ગયું એમ. ઉવે આવો હાલો. હા, ચાવી લેવા એ દેવો એનો રોલ થઈ જાય.
એ ખેમા, એ ખેમા, લા મને તો ખોટો પાયું જ છે. મેં આજ આરો સાવા કરશે જ મને. એ પેલા સોગાજી ઘેર સમજાયા છે, 80,000 માં ઠાગો પાડ્યો છે.
શું શું વાત કરો?
તો લા પી પી તને તો પાવાનું જ નતું મારે.
આ પૈસા લાયા
પૈસા એ લઈને આવે રેરા છે.
તો શું કરશે હવે?
મોણા આપણે ઇન્જન કીધું છે, મેં કીધું અમારે બે બુટ લેકર છે ને, ઇન્જન મેં ફોટો મેચ્યો છે, કીધું હીરા લઈને આવે છે.
હા
અને ઇન્જને જે ફોટો મને બતાવે ને હીરો જ ફોટો છે.
હા, આ હીરો જ ભંગાર છે.
આ જો ઈ જ છે.
તો લે હાડો હવે હે ને.
એ સોગાજી આવે તો બકતો ના પાછો.
હો બેઠો હો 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 હો.
હો, ફગતો ના ઘણો.
અલ્યા પણ આમ આવડો હેડ કે ભાઈ.
અરે હાડો હાડો, તમે તો હેડતા જ નહીં ગતું.
અલ્યા પણ કેટલું હેડવું તમે તો વળી શું
તા ઢીલા ઢીલા હેડ્યા આવો ચીડી.
કોઈ ઢીલા નહીં. એટલે મારે કેટલા વળી કોમ હોય,
પેલો આ પટાવો.
પણ વળી તારે શું કોમ હતું? એ મોણે એવો હોય જ ના.
હવે મેં તમને ઈ દાડે શું વાત કરી હતી?
વાત કરી હતી, વાત હાચી. તમારે કઈ છે કોઈ સબૂત કે પુરાવો?
હું ચાર નો ગેમ રમતો હતો, હું તમને નહીં કહેતો?
હા
આ લેબડા વાઠે બે હોય આવો.
જો હડો.
આ લેબડો રહ્યો ને ઓય બે હજુ, અને હું તમને બૂમ પાડો ને એટલે જોણે માદળમાંથી પાડો છૂટ્યો.
હા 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 હારું હારું હડો તરત.
ભાઈ ગાવ તું. હો ઓય બે
હા જો
કરવા જે.
સોગાજી આયા? સોગાજી
ઓ
આવો આવો. શું છે?
શાંતિ.
આવો.
અરે આ ભાઈ તો
એ બેસ થો ને બેસ થો.
શું?
એટલો હરખ છે જુઓ કે.
અલ્લા બેસ કે થો પણ ને.
પૈસા મારે લેવાના છે ચમ?
આ બાજુ આ બાજુ બાબડા ભાગ લેવાનો હોય કે હાસવી ના હાસવી હો.
અલ્લા આયો પાયક પર હોય મારે નહોતું કરાવશે.
હરખ કેટલો છે પણ જુઓ.
અલ્લા પણ તું એ શું સાવા કરે છે, ઓમ સાવા કરે છે.
કરવા ઉભો કરો કે
હે કેટલો ભાગ આલ્યો છે?
ઇંજન તો કીધું જ તો તમને કીધું અમે બે 30,000 માં આલ્યો ઇંજન 5,000 જેવા.
એમ
હો
મારે તો અડધો ભાગ લેવાનો છે.
ઇન્જોય દાડ્યા જ કરી છે મોણા પેલા.
મોણા ઇંજન એમ કીધું છે પૈસા કે પકડા હું લઈને આવું.
હા એવું એમ, એટલે તમને આ છોકરાજી પર વિશ્વાસ હજી ના આવે એમ?
અલ્લા વિશ્વાસ પૂરેપૂરો છે પણ પેલા હોમલા એમ કરે છે હું શું કરું?
એવું એમ,
હા
તમે અધૂરા જીવના જ છો.
અધૂરા જીવના કોઈ નથી છોકરાજી પૈસા આલો અને હીરા તરત લઈને આવે છે મોણા.
હવે ઘણા ઘણી થઈ ગઈ છે
પણ એટલી ઘણા આપણે બે ચા પાણી કરે.
એમ.
હા
કેમ છો?
બસ ઠીક, શાંતિ છે.
શાંતિ તમારા કને જ છે બધી.
પૈસા આવે છે લોટ, શાંતિ જ હોય ને.
લાવડો કાઢો કાઢો મોણા ને. હવે તમે મશ્કરી ઓછી કરો.
અલ્લા સોગાલજી તમે એવો માણસો કોઈ ઓય નથી માણો.
કેમ હવે તમે યાર હું ગેમ રમું રહ્યો છું, તમે એમાં ખોટી ગેમ રમો છો.
અલ્લા શ્યાની ગેમ પણ અમે તો કોઈ ગેમ નહીં રમતા.
એવું એમ?
હા
હા ભંગારે
એ
હારા હેડ
શું છે?
ચાર પાંચ આઈ જાઓ હારા. મન નાથી સોટવાનું ઇયન સોટ.
આ સરપંચ
ચાર પાંચ છે નેકાય છે.
બસ બસ ભાઈ.
હું મરી ગયો આટલા દાડા, હું મરી ગયો આટલા દાડા.
હે આ હુંગો હવે હુંગો ઈરું પડ્યું.
અલ્યા હુંજા વગર હુંજે આ જો હુંજેલા ઉભા.
ઈ દાડા તમે નતા માનતા ને?
હા ના વાત તારી સાચી છે.
આ શું છે? દઢ સાપો, દઢ સાપો.
એ તો સેજ સાપ ને વળી ગોમ ધણી દંડ સાપેલો છે.
તારી
શું કર્યું અને
તું ઓછી જાને, તું ઓછી જાશે.
કડવાઈ. અને આ સેમ્પલ એક તો ભાવ મેન નમૂનો તા.
આ ક્યાં ગામનો છે?
ઈ દાડે આ ગાડી બોલતા તારે.
અરે હતા ઈ ને.
આ તો આમ તો હાથમાં ના આવે.
સરપંચ.
કડવાઈ, ખોટું મત લગાડજો હો.
જય ગુરુ મહારાજ.
હારું ભાઈ, તું બેસી જા.
ભાઈ થઈને આવું કર્યું તે?
ખોટું મત લગાડજો, આ તો કરવું પડે ગોમ લેવલ છે.
હા, કોઈ વાંધો નહીં, હેડો.
કડવાઈ.
ઉવા સરપંચ.
આ શું કરો તમે આ?
ઓય એને સરપંચ, આ તો હું બીજું કોમ ચો કરી ગયો છું.
વાત હાચી છે, કોમ નહીં કરી ગયા હતા, પણ આપણે ગામમાં બંધો છે એ તો ખબર છે ને?
હા, એ તો ખબર હતી મને.
હા,
આખો ગોમ ઈ દાડે ભેળો કર્યો તો
હા, એ તો ખબર હતી.
અને શું બંધો કરેલો હતો ખબર છે?
હા, એ તો કીધું તો હતો કે 12 મહિના બહાર રહેવું પડશે એને.
એ તું એવો યાર, આપડે ફોટા પાડવાના છે.
હા, એટલો બધો છોગાળિયા નહીં કરવાનું કોઈ.
બે માળનો બંગલો બનાવવાનો છે એને તો.
કે ને
અરે ફેંકો ને.
12 મહિના બહાર રહેવું પડશે ને પાછા હજાર દંડ છે.
હાલ તો પૈસાનું સગવડ નહીં, પણ 4-5 દાડા સુધી કરી આલ્યું.
4-5 દાડા મને તમે હાલ ને હાલ જતા રહો બારે અને 4-5 દાડા સુધી મને દંડ હાલવા આવો અને એ ગોમ ભેળું કરીને હું દંડ લઈ.
બાર સરપંચ
સરપંચ, અમારી સાક્ષી પૂરો કોમ અમે કર્યું છે.
હા, તમારે હજી પેલા હાલવાનું છે કે તમને એવોર્ડ?
એવું એમ?
હા
ઓય
વાપલ્યો સરપંચ, બહારનું હવે રહેવા દો.
હા હા,
અને અહીંયા વળી બહાર જઈને હું શું કર્યું?
એ તો ગોમ હવે બંધો કરે, હું ગોમનો આગળ કોઈ ના કરી કું.
હા, સાચી વાત છે, જાવું પડશે ભાઈ.
ગોમ કે હે એ કરવું પડશે.
હા,
એ દાડે મેં ગોમ વાસે બધાને બંધો કરેલો હતો.
ઓય
હા, એ તો એમ તો એ દાડો મોયા હતો કે.
ઓય પાડો તમારે જોડે પાર્ટનર બે જણા.
આપણું શું કર્યું?
હે,
તારે ભાઈ ચિયા ગોમનો છે તું?
બાજુના ગામનો.
બાજુના ગોમનો છો રહ્યો.
આપણું શું કર્યું એમ કહું છું?
અરે થાય પેલો વાત તો અભળો, પણ આપણું થાય.
થઈ જાય કે આમ તો વાંધો નહીં, કરો.
ઓવે મેં કહો તમે તો
આ ઓય હુંજા મરી ગયો મો.
બે દાડથી ના ગીરાઈ ગયો.
અરે શું તો આવું નેચ નેચ દાડા કાઢ્યા આટલા.
હા, એવન લ્યો સરપંચ, કાર્યવાહી ચાલુ કરો.
સોગાવજી, આ ભાઈના 5,000 રૂપિયા લેવાના છે.
હે,
હોવે, બાર ગામમાં આપણા ગામમાં પીન પમશે ને તો 5,000 એનો દંડ છે.
બરાબર છે.
મારા પાસે તો પૈસા નહીં.
ના હોય તો બોજશે પર અમે.
સરપંચ, તમારા ગામમાં નિયમો સારા કરેલા છે હો.
નિયમો તો બધા માટે એક હરખા,
ના ના ના, સારું છે આ ગામમાં આવું બધું થાય તો સારું એમ.
હરેક સમાજ માટે એક નિયમ.
ના ના, એ બરોબર છે. આવું થાય તો જ ગામનો સુધારો થાય, વિકાસ થાય.
તારે
કારવાઈ
ના ના, બરોબર છે.
વાહ, હવે શું બોલો બોલે એવું રાખ્યું જ નહીં તમે તો શું રાખ્યું છે?
કેમ બોલતા નહીં? છે ઈ દાડો મારા ઓળખ્યા તંબુરા લઈ લઈને આવતા હતા આવડા આવડા.
જો હેડો તાર સોગાજી અને કડવાઈ,
હા,
વાહ,
તમે અત્યાર ને અત્યારે હવે ગોમમાં હું ગોમની આગળ કશું નહીં કરી કું. ગોમનો બંધો કરેલો છે, તમારે 12 મહિના બહાર તો રહેવું પડશે.
અને હું શું કહું આપણ આ ઓનો 5000 દંડ નહીં લેવો ને, મારી ભાગ્યો રાખો પડો 12 મહિના.
હા, એમ કરવું છે?
વસૂલ થાય પરા.
વાપર્યું આ તમારા 5000
હા, પૈસા નહીં.
નહીં તો આ સોગામાં એને ભાગ્યો રે પરા 5 મહિના.
ના,
હા,
એ તો મન માઈ નાખે.
મહિના આખા તો 5000 આલ નાખે, 5 મહિના રે.
પૈસા નહીં. લ્યો હડો.
પાર્ટી બદલે છે ને? હે તારી ખસ શેટો હાલ ઉભો રે, મેં કોઈ છે આ વયન કાઢવા
તો આ તો ભલ ભલા બદલાઈ જાય. જો હેડો તાર.
લો ફેમિલી
પેલા
એ તો હવે કીધું નહીં એને.
હો, આવજો હવે મળશે 12 મહિના ચેડ.
શું વાતો કરો? અમને તો ફાવશે ને. હું એનું શું થાય?
જુદા થવું પડશે હવે આજે પરાણે.
હે, પીવાનું શું થાય?
હા, એ તો સોગાળજી હાલશે
અહીંયા ઘેર પીઠું કરાવશે બરું.
તો કરાવજો.
ફરી ચહેરો જોવા ક્યારે
લો તાર આવજો.
એ હા,
મળશે એ તો રામ જાણે.
આ હેડ્યા એકલા જો નહીં ભાલ્યા વગર.
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
હા,
ઓમ આવો.
શેઠને લારી લેતા તો
વળી મારે તો બે માળનો બંગલો કરવાનો.
ચાર દાવાનું છે
એ તો હવે એમ કીધું આજ જોઈએ તો આજ ને કાલથી.
એવું એમ.
હા
હવે તો હોજે નેહરી જાવ સરપંચ.
હારું, અને 4-5 દાડા સુધી પાછા હજાર દંડ આલતા જ આજુ.
આ કોઈ તને ગોમનો નિયમ છે તો એ દાડે હું મિટિંગમાં હતો, મને ખબર છે, પણ આ તો ગોમની આડી આવીને મેં હારું કોમ કર્યું હતું.
પણ એવું ના કરાવરા કે.
હા, તો હવે મને ભોન થઈ ગયો, હવે કોઈક બીજો ધંધો કર્યો.
હા, ઇસકો બોલતે ટીગર.
હા જો હેડો તાર
આવું જ રાખવાનું ગોમમાં. એક જણો થઈને આખા ગોમની પથારી ફેરવી નાખે છે.
ગોમના નિયમો તારે.
એ મેલી, આ હવે આપણે નહીં કરવાનું,
આ તો દેવા જરૂર બે દાડા હેડું જાય એમાં.
એ આપણે ના શોભે આ બધું. હેડો.
નવરા ઉપર એના કરી.
આજથી નિયમ કરું છું, આ ઢોળો પરો બધો.
એ ના ના, એ પડવા.
હા, એ રેજ ઘણું આલ્યું તન તો હું. અને આજકાલ વહેલા ઓટો મારી હોય નીકળી જાતું એટલી વાર.
હારું હારું.
ઘણા હેરાન કર્યા તમે તો ખૂબ વખો. ફેંક તું તારી.
આ મારો બનાસકોઠો આ.